મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડ ધજનમ મંગલમ પુંડરીકાષ્ટમ મંગલાય તનોહરી સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. જ્યારે મણિરાજભાઈની બે દીકરીઓના લગ્ન હોય, હું કહેતા જરાય અચકાતો નથી કે મણિરાજભાઈની બે દીકરીઓ નથી, કલા જગતની બે દીકરીઓ છે. અને હું તો મણિરાજભાઈને છેલ્લો ને પેલો એક જ વાર મળ્યો છું ને એ મુલાકાત, કારણ કે હાવજને મળ્યા ને એ મુલાકાત ભૂલાતી જ નથી કોઈ દિવસ, એ વાત શંકાને સ્થાન નથી. પણ દરેક કાર્યક્રમમાં જઈ શકાય ન જઈ શકાય એ બે નંબરની વાત હોય, પણ આવા પ્રસંગમાં નહીં જઈ શકાણું હોય તો અફસોસ રહી જાય. હું અહીંયા પહોંચી શક્યો એ માટે હું મારી મારી જાતને ધન્યવાદ આપું છું. અને અમારા સમગ્ર તમામ કલાકાર મિત્રો અહીંયા અમારા ગમનભાઈ ભુવાજીથી લઈ અને અમારો જિજ્ઞેશ તો મામેરિયો છે, જિજ્ઞેશ તને ધન્યવાદ આપું છું. અને જ્યારે જ્યારે એ મળે અને જ્યારે એને કોઈ કાંઈ પૂછે તો જિજ્ઞેશની જીભ ઉપર પહેલું વહેલું મણિરાજભાઈનું નામ હોય કે મારા ગુરુ છે એમ કહીને જિજ્ઞેશભાઈ ઘણીવાર ભાવમાં પણ આવી જતા હોય છે. બસ ભગવતીને પ્રાર્થના કરીએ કે બે દીકરીઓનું દાંપત્ય જીવન ભગવાન ખૂબ આનંદથી ભરી દે. એક કડી વિદાયની ગાઈ નાખું. અમારા સૌરાષ્ટ્રમાં એક ખાસ એક વિદાય ગીત ગવાતું હોય છે. એ એવા ડોલરિયા વર રાજા મારી ભૂલ્યું માફ કરજો, એવા ડોલરિયા વર રાજા મારી ભૂલ્યું માફ કરજો, ભૂલ્યું જો હશે તો અમે ખોળો પાથરી લેશું, એવા ડોલરિયા વર રાજા મારી ભૂલ્યું માફ કરજો. આદર્શ આદર્શ પીપળો આદર્શ દાદાના ખેતરમાં, આ બે દીકરીઓના તો દાદાના એટલા ખેતર છે, જ્યાં કલાકાર ઉપર નજર નાખો એ દાદાનું ખેતર છે. આદર્શ આદર્શ પીપળો આદર્શ દાદાના ખેતર, દાદા વળાવે તમને દીકરી, દીકરી તમે ડાયા થઈ ને રેજો રે. અસ્તુ, આભાર, જય શ્રી રામ.